તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો આજે એક લગ્નગાળો હવે આપણે આવે છે, તો આપણે એક વિડીયો અને વ્લોગ પણ આપણે સારો બનાવવાનો છે. એટલે આપણે સારો વ્લોગ એટલે કે દીકરીઓના આણા માટે વસ્તુ આપણે બનાવી છે. તો તમે કોમેન્ટમાં કહેજો, તમારે કોઈને લેવું હોય તો આપણે બનાવી દઈશું અને ઊનનું ગૂંથી. અને આજનો વ્લોગ જ તમને આણા વિશે, આપણે લગ્ન પ્રસંગ હોય એટલે દીકરીઓના આણા માટે દુકાને વસ્તુ લેવા જઈએ. આ આપણે મોતીને એવું બધું વાંકાનેરથી વેચાતું લઈ આવી અને ઘરે બનાવી છે. જો આ ઝુમર પણ આપણે ઘરે બનાવ્યા છે. તમે જોયો જ નહીં વિડીયો કોઈ દી, આજ પહેલી વાર આપણે વિડીયો બનાવ્યો જ છે. અને લગ્નગાળો આવે એટલે આપણે આગોતરી જાહેરાત કરી નાખી. અને આ ટોડલિયા છે, આ આપણે દિવાલમાં ટોડલિયા રાખવાના બાયણા આગળ, અને દંતીઓ પણ રાખવાનું આવશે અને આમાં મોબાઈલ પણ રાખવામાં આવે કામ. આ બે ટોડલિયા આવી રીતે રાખી દેવાના અને આ કાચ દિલવાળા. તો આપણે જાતે જ બનાવ્યા છે તમે, પણ ત્યારે કોઈ વિડીયો વાળા હતા નહીં એટલે આપણે શૂટિંગ નથી કર્યું, કેમ કે આમાં બહુ વાર લાગે, ઘણો વિડીયો લાંબો બને, ગૂંથવું પડે ને એટલે. તો આપણે પછી કોમેન્ટમાં કહેજો, તમને આમનો ભાવ આપણે કોમેન્ટમાં આગળ વિડીયોમાં કહીશું, તો વિડીયો જોતા રહીજો. અને આ પણ ટોડલિયા અલગ જાતના છે, આ નાનકી સાઈઝ છે અને આ તો મોબાઈલ રાખવાનું જ છે. જો આપણે ટોડલિયા પડખે ખીતી હોય અહીંયા રાખવાની, બંગડીમાં ગૂંથી નાખવાની, ઊન પીળા કલરની સરસ લાગશે. અને આ બે પણ અલગ જાતના ટોડલિયા છે. જો આમાં આપણે ફૂલ રાખવાના, બે ટોડલિયા ફૂલ રાખ્યા હોય તો સો પણ સારો આવે. અને આ પણ ટોડલિયા છે. આ તોરણ આગળ રાખીને સરસ મજાનું ડેકોરેશન જેવું કામકાજ હોય, લગ્ન પ્રસંગ હોય તો દીકરીઓના આણા માટે આપણે આવી રીતના બનાવી દઈશું. તો તમે કોમેન્ટમાં કહેજો, ગમે એને બનાવવો હોય તો એડ્રેસ નાખી દેવાનું અને પૈસા પણ ઓનલાઈન આપણે લઈ લઈશું. આ તોરણ આપણે દરવાજા આગળ તોરણ રાખવા માટે, અને આખો સેટ તમે લ્યો તો તમને મજા આવે. અને લગ્ન ગાળો છે ને એટલે આવી રીતના બનાવી. બાકી આપણે દુકાને બનાવવાની, પણ થોડાક સમય પછી બનાવવાની દુકાન, એટલે તમને પછી દુકાનની માહિતી આપી દઈશું. અત્યારે તો આવું બધું શીખી છીએ, એટલે શીખીને આપણે વિડીયોમાં જોઈને જ આ બનાવ્યું બધું પ્રકારનું. તો કોમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો. અને હજી આપણે બીજા નકરી ઊનનો, આ તો પ્લાસ્ટિક જેવી ઊન આવે ને એ ઊન છે, બાકી સાદી ઊન આવે ઝગમગડી, એ ઊનનો આપણે છે સેટ આખો, એ પણ તમને બતાવી દે વિડીયોમાં. તો વિડીયો જોતા રહીજો. અને આજનો વ્લોગ તો આજ આવશે, મજા આવશે તમને પણ.
માતાજી, તો આપણે ફૂલવાડી કહીને ફૂલવાડીમાં નહીં પણ ફુલાવરમાં વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું છે ઘણા સમય પછી. અને આનું વાવેતર આપણે કરેલું છે. હાઈતમનો વરસાદ થયો ને ત્યારે 3 મહિના થયા ને ત્યારે ગોટી થઈ. તો આમાં બહુ મહેનત કરવી પડે. અને કોબીસના પાંદડા રહ્યા ને જરાક આમ ફેલાય, પણ થોડાક નોખા ફેલાય આમ. અને આ પાલકના થોડાક આમ ઓલા ફુલાવરના થોડાક ભેરા થઈ જાય. તો જો ફુલાવરની ગોટી હવે થઈ ગઈ છે, તમને બતાવું. મહેનત બહુ સારી કરી. જો વિડીયો શૂટિંગ વાર આવી જાવ કેમેરામેન. તાજું ફુલાવર અમારા ગામડાનું વાવેતર કરેલું. જુઓ કમળનું ફૂલ થાય એમ આમ ફેલાઈ જાય અને કોબીસનું પણ આમ ફેલાઈ જાય, પણ એ નનકું છોડવો થાય અને મોટો છોડવો થાય થોડોક. તો આવી રીતના જો ગોટીઓ અત્યારે થઈ ગઈ છે. અને વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર તો કરી જ નાખજો, કેમ કે આપણે ખેતીવાડીમાં ઘણા સમય પછી વ્લોગ બનાવ્યો. જુઓ અહીંથી નનકી થોડી ગોટી છે. અને ફુલાવરના છોડવા વિશે આપણે માહિતી આપી તો કેવું એમ છે કે આ 3 મહિને ગોટી થઈ જાય. ખાતર, દવા, સાણિયું ખાતર ભરીને અને ફુલાવર વાવ્યું છે. રોપ આપણે સોંપ્યો તો સાયતમ હેઠળ ગોકુળ આઠમ આવે ને ત્યારે. જો આ ગોટી પણ થઈ ગઈ છે. અને ટાંકી વારવાના એટલે કેમ કે તડકો ન આવે. આ સુરત દાદા જેમ ઉગે ને એમાં પછી ગોટીને થોડુંક તાપમાન લાગે એટલે કર્મ એના માટે. તો આવી રીતના ફુલાવર પણ થઈ ગયું ને અહીંયા કોબીસ છે. તમે વ્લોગમાં જોયો ત્યારે કોબીસ બહુ નતા થયા. એક મહિનો થયો ત્યારે આપણે વ્લોગ બનાવ્યો હતો, તાજી મેથીનો વ્લોગ તમે જોયો છે, 1000 વ્યૂ આવી ગયા. તો આ ચેનલમાં આ ફુલાવરના વિડીયોમાં પણ વ્યૂ જાજા જ આવવા જોઈએ, આપણે એવી આશા છે ખેતીવાડીમાં. કેમ કે આપણે પહેલાં કનેક જ ખેતીવાડીનું કર્યું, પણ હવે દેશી રસોઈનું ને એવું, પછી ખેતીવાડી આપણે ખેતી ઘરની છે ને એટલે તે માટે કેમ કે બધાની માહિતી લેવા અલગ અલગ પ્રકારનું, એટલે આપણે ખેતીવાડીનો વ્લોગ ક્યારેક ક્યારેક મેકી, બાકી દેશી રેસીપી આવશે અને રસોઈ આવશે. જુઓ આ ફુલાવરની એટલે કોબીસની ગોટી, કોબીસનો ગોટો દડો મોટો થાય એમાં, અને ફુલાવરનું જરાક નનકું થાય એટલે એમ ફેલાય ખરું ફુલાવરનું, જો પડખે જ છે. તો આવી રીતના આટલું કોબીસનું વાવેતર કરેલું, 2 કેરા ફુલાવરના છે અને આમ પણ મોટા દડા કોબીસના થઈ ગયા છે. જો આમાં હજી આમાં નનકી ગોટી હો. પછી આ જેમ ફૂલાઈને પાંદડા ફેલાઈ જાય, જો અહીંયા મોટી ગોટી થઈ જાય, થોડીક મોટી ગોટી થઈ જાય અલગ અલગ પ્રકારની. તો જો અહીંયા બધે ફુલાવરની વાવેતર કરેલું છે, કોબીસનું વાવેતર કરેલું છે. અને વાલોરનું શાક પણ તમને મજા આવે ખાવાનું. તો અહીંયા ખેતીવાડીનો વ્લોગ બતાવી એટલે જુઓ આ વાલોર, વાલોરના દાણા કાઢીને બીટીને તમે રસોઈ બનાવો તો એકદમ મજા આવે. લસણ ખાંડીને હળદર મીઠું મરચું નાખીને બનાવો દેશી ચૂલામાં. મારા ગામડામાં તો બહુ મીઠું શાક લાગે અને તાજું શાક. તો ચાલો ટમેટાનું પણ તમને થોડુંક માહિતી આપી દઈ. અને ખેતીવાડીમાં તો બહુ મજા જ આવે બ્લોગ બનાવવાની. તો જો કાંટારી રીંગણીનું શાક કહેતા હતા, ગાંધીનગરથી આપણે કોમેન્ટ આવી હતી કે અશ્વિનભાઈ તમે કાંટારા રીંગણાનું શાક આખા રીંગણાનું બનાવો. તો આપણે બનાવ્યું હતું, પણ એ રીંગણા કયા હતા ખબર છે? ચોકલેટ રીંગણા, ગુલાબી હતા અને કાંટારા રીંગણા. જો કાંટા લાગ્યા, કાંટાવાળા રીંગણા રહ્યા ને મસ્તી મજાના. ડાયરેક્ટ છોડવામાં તમે તો વિડીયો બધા જોવો એ બધા તો તમે શાક બનાવતા એ જ હોય, પણ આ તો છોડવામાં તમને વિડીયો બતાવી. અને આ ભરથું થાય એવું છે. જો રીંગણું આ મોટું જરાક. અને ટમેટા પણ દેશી જુગાડ. જો આ ખાતર નાખી દીધું છાણિયું, જો છાણિયું ખાતર છે. અને ટમેટા અહીંકા પાકા થઈ ગયા. હા, અને આ મોટા ટમેટા દેશી દેશી. જો આ કાચા ટમેટાનું શાક તમે બનાવો ને ગોળ નાખીને તોય મસ્તીનું મીઠું લાગે, અને પાકા ટમેટાનું પણ શાક થાય. જુઓ જે કાચા છે અને પાકી જાય છે, થોડીક ટાઈટું પડે ને જો પાકી જાય. આ દેશી ટમેટા મારા ગામડાના, જો અહીં કણે જોઈ જુઓ તાજે તાજા ટમેટા. અને આ વિડીયો ખેતીવાડીનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. ચોરીનું વાવેતર કરેલું છે, અહીં કોથમીમાં ફૂલડા આવી ગયા એટલે કોથમીનો વિડીયો પણ નહીં બતાવે. તો હાલો જુઓ અહીંયા પીરાય થઈ ગયા ટમેટા. આમ જુઓ આ એક ટમેટું 500 ગ્રામનું છે. જો અહીં પાકી ગયા હો. હા જો, હા હાલો મારી દો. ટુકડી વાલોર અને ધોરા ફૂલવાળી વાલોર આપણે અત્યારે ઉતારવાનું છે. તો જો ઉતારતા જ તા અને ડોલ ભરાઈ ગઈ છે. જો ધોરા ફૂલવાળી વાલોર છે અને ટુકડી, એટલે આ ટૂંકી સિંગ થાય અને ઓલી લાંબી થાય. તમને વિડીયો બતાવી. જો આવી રીતે તોડી વારવાની અને ફૂલડા પણ તમને સુગંધ પણ મજા આવે. જો વાલોરનું બી હો, આ સૂરજમુખી જેવું કેમ ઓલા રાત રાણી હોય એવું. બકાલું ઉતારવાનું કામકાજ હાલે છે, તો કીધું હાલો આપણે બકાલું ઉતાર લઈએ.
જો આમાં કેટલી શીંગું છે? 1, 3, 4, 5, 6, 7, 8, 9, 10 શીંગું ટુકડી. ડોઇલ પર પણ ભરાઈ ગઈ છે. 5 કિલોનું જબલું કરીને અને આપણે જવા દેવાનું વાંકાનેર માર્કેટ કેટી. જો આમાં બધા બકાલું જ વાવેલું, આમ ચોરી વાવેલી છે. અહીંયા લુંગું છે એમ જો, તાજી વાલોર, તાજી વાલોર મોકલાવું મારા વાલા 2 કિલો. તો અત્યારે વાગી ગયા 100 ને 10 મિનિટ થઈ ગઈ અને લીંબુનો ઢેડિયો આપણે કરવાનો છે. તો આને લીંબુનો ઢેડિયો કહેવાય. જો આ એકડ જેવું જ છે. તો કેમ કે લીંબુમાં કાંટા લાગે ને, એટલે આવી રીતે લીંબુ હેઠે ખૈરા હોય ને, જો આવી રીતે ઢેડી લેવાનું, અંદર કરવાનું નહીં. જો જો મસ્ત મજાનું લીંબુ. તો આવી રીતે લીંબુ જો બધા આવી રીતે જોઈ જોઈને અને આવી રીતે ઢેળી લેવાના. જો ઝૂમ કરી જો કેમેરામાં, આવી રીતે આપણે પાવડે કેમ ખાંપતા હોય એવી રીતે. આ ઢેડિયો કહેવાય, ઢેડિયો. અને અંધારું પણ થઈ ગયું છે અને લીંબુ દેખાતા નથી, પણ તોય થોડોક વ્લોગ કીધું, લીંબુ બગીચામાં આવ્યા હતા તો વીડિયો શૂટ કરતા જઈ. જો ઉનાળાનો શરબત બને ને શિયાળાનો શરબત બને, અને શાકમાં નાખીને તો બહુ મજા લાગે. તીખું શાક થઈ ગયું ને તો લીંબુ નાખો ને તો થોડુંક ઓછું તીખું થાય, એવું થાય. શરબત, લીંબુ શરબત આપણે પીવી, સાદી સોડામાં નાખી તો છે ને બહુ સારું કહેવાય. તો અમારા ગામડામાં તો આવી રીતના છે ને દેશી રીલે તાજી લીંબુડીનું. તો ઢેડીઓ કરીને 3-4 લીંબુ ગોતી લીધા અને બીજો જો નનકઈ છે લીંબુ. જુઓ આ નનકા એટલે પાકા થોડાક હોય ને ચકલા તોડી નાખે એટલે હેઠે ખરી જાય. અને આ તો આપણે ઈકડે પાડવા પડે, પાકા હોય ને.